તાજેતરમાં જ ભારત દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવેલું છે. તેના અનુસંધાને અલગ અલગ જગ્યાઓ પર દેશના ગૌરવ સમાન તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે મોટા આંકડિયા મુકામે ધારાસભ્ય કૌશિક વેકરિયાની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રામાં દેશભક્ત લોકો જોડાયેલા હતા. અમરેલીના મોટા આંકડિયા ખાતે ધારાસભ્ય કૌશિક વેકરિયા દ્વારા આયોજિત તિરંગાની શાન અને ગૌરવ સાથે તિરંગા યાત્રા યોજાયેલી હતી. amreli તાલુકાના ભાજપ પરિવાર દ્વારા ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર દ્વારા ભારત અને આપણા તિરંગાનું જે ગૌરવ અપાવવામાં આવેલું છે તે ગૌરવને વધારવાના ઉદ્દેશ્ય સાથે amreli તાલુકાના નાગરિકો સ્વયંભૂ મોટી સંખ્યામાં જોડાયેલા હતા. ધારાસભ્ય કૌશિક વેકરિયા સહિત amreli તાલુકા ભાજપના આગેવાનો, પદાધિકારીશ્રીઓ અને ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાયેલા હતા.
આજે amreli તાલુકાના મોટા આંકડિયા ગામે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા ભાજપ પ્રમુખ ભાઈ શ્રી ચેતનભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ગામના આગેવાન ભાઈ શ્રી રમેશભાઈ, સમગ્ર તાલુકાની ટીમના ગામના આગેવાનો તિરંગા યાત્રામાં જોડાણા હતા. જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે જે રીતે દેશનું નામ રોશન કર્યું છે, આપણા સૈનિકો જે રીતે દેશના સીમાડા સુરક્ષિત કરી રહ્યા છે અને હમણાં જે રીતે જવાબ આપી રહ્યા છે, એમનો જુસ્સો વધારવા માટે અને ખાસ કરીને સમગ્ર લોકો તિરંગા યાત્રામાં જોડાણા એ બધા સમગ્ર લોકોને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.